પાટીદાર આંદોલન સમયે થયેલા જે વિરોધ હતો એના પછી અનેક યુવાનો પર કેસ થયા હતા. એ કેસમાં હાર્દિક પટેલ પણ હતા, બીજા મોટા નેતા અલ્પેશ કથિરિયા અને ઘણા બધા નેતાના નામ હતા. રાષ્ટ્રદ્રોહ જેવા ગંભીર ગુના એમના ઉપર હતા અને બધા જ કેસ સરકારે પાછા ખેંચ્યા છે. સરકારે જેમ જ કેસ પાછા ખેંચ્યા છે એના પછી બધા જ નેતાઓ ખુલીને આવ્યા અને બોલ્યા કે જો પાટીદાર યુવાનોએ કરેલ જે કેસ છે એમને જે કેસ પાછા ખેંચવામાં આવ્યા છે તો બીજા સમાજના લોકોને કેમ નહીં? એમણે જે સવાલો કર્યા હતા એ મુદ્દે હવે માલધારી સમાજના આગેવાને પણ આ સવાલ કર્યો છે કે માલધારી પર થયેલા જે ગુના છે એના કેસ કેમ પાછા સરકાર નથી ખેંચતી? તો કિરણભાઈ શું કહી રહ્યા છે, સાંભળો તમે.
હું કિરણભાઈ વેજલપુર માલધારી. તાજેતરમાં જાણવા મળ્યું છે, ગુજરાત સરકારે પાટીદાર આંદોલન વખતે જે યુવાનો પર રાષ્ટ્રદ્રોહનો કેસ કરવામાં આવ્યો હતો તે પાછા ખેંચી લીધા છે. તેને અમે આવકારીએ છીએ અને ઘણા બધા ભાજપના નેતાઓએ ટ્વીટ કરીને જાણ પણ કરી છે. પણ સાથે સાથે માલધારી સમાજની પણ એક માંગણી છે. માલધારી સમાજના રાજુભાઈ ખેરપુર ગૌરક્ષક જેમની હત્યા કરવામાં આવી તે સંદર્ભમાં તેમને ન્યાય મળે અને ગુનેગારોને કડકમાં કડક સજા મળે તેના માટે મહેસાણા નંદાસણ ખાતે માલધારી સમાજ એકઠો થયો હતો. તેમાં સમાજના સંતો, મહંતો, આગેવાનો બધા ભેગા થયા હતા અને તે દરમિયાન પોલીસ સાથે માલધારી સમાજને ઘર્ષણ થયું અને ઘર્ષણ દરમિયાન 100થી વધુ ઉપર માલધારી સમાજના યુવાનો પર ફરિયાદ કરવામાં આવી છે. અને હાઈકોર્ટે જ્યારે રખડતા ઢોરનું નિવારણ લાવવાનું હતું ત્યારે સરકાર આ કડકમાં કડક પગલાં ભરીને જે નગરપાલિકાઓના આદેશ આપ્યા, અમદાવાદ મહાનગરપાલિકા, સુરત અને રાજકોટ, અને તે માલધારીઓના ઘરેમાંથી આવીને ગાયો લઈ ગયા અને માલધારીએ પોતાનો સ્વયં બચાવ કરવા માટે પોતાના ગૌચરની માંગણી કરી અને અવાજ ઉઠાવ્યો ત્યારે અધિકારીઓએ અને આ સરકારના લોકોએ તેમની પર ફરિયાદ કરવામાં આવી છે. હજારોની સંખ્યામાં છે, નાની મોટી ફરિયાદો નથી, પણ એ રાષ્ટ્રદ્રોહના કેસ નથી. જો આપ રાષ્ટ્રદ્રોહના કેસ પાછા ખેંચી લેતા હોય તો માલધારી સમાજ સાથે કેમ અન્યાય? અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની જનતાને પણ એવું લાગી રહ્યું છે, આમ સમાનતાની આપ વાત કરતા હોય માનનીય મુખ્યમંત્રી, તો શું આપ એક સમુદાયમાંથી આવો છો એટલે પાટીદાર યુવાનોના કેસ માફ કરી લેવામાં આવ્યા કે એ યુવાનો ભાજપ સાથે જોડાયેલા છે એટલે એમના કેસ માફ કરી લેવામાં આવ્યા? એ જવાબ ગુજરાતની જનતા આપની પાસે માગે છે. એટલે માલધારી સમાજની માંગણી અને લાગણી છે કે આ માલધારી સમાજના યુવાનો પર જે કેસ કરવામાં આવે છે એ પણ પરત ખેંચવામાં આવે અને તમામ જ્ઞાતિઓના આંદોલનકારીના હોય તેમની પર પણ એ કેસ જે બી હોય તે ખેંચી લેવામાં આવે તેવી અમારી માંગણી અને લાગણી. જય.